પાટણ જિલ્લા કોંગ્રેસમાં મોટો ભડકો.
રિમોટ કંટ્રોલ પ્રમુખને બંધ કરો.
કોંગ્રેસના કાર્યકર્તાઓમાં રોષ.
હિતેન્દ્ર પીઠડિયા રાજીનામું આપો.
જિલ્લા કોંગ્રેસ કાર્યાલયની તાળાબંધી. પ્રદેશ કોંગ્રેસના સંગઠનમાં નિમણૂકને લઈને પાટણ જિલ્લા કોંગ્રેસમાં જોરદાર ભડકો થયો. અનુસૂચિત જાતિ મોરચાના પ્રમુખ તરીકે હસમુખ સક્સેનાને યથાવત રાખવાની માંગ સાથે કોંગ્રેસના કાર્યકર્તાઓએ જિલ્લા કાર્યાલયની તાળાબંધી કરી. વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી અને હિતેન્દ્ર પીઠડિયા વિરુદ્ધ કોંગ્રેસના કાર્યકર્તાઓએ સૂત્રોચ્ચાર કરીને આક્રોશ વ્યક્ત કર્યો. કાર્યકર્તાઓનો આરોપ છે કે પ્રદેશ કક્ષાએથી વિશ્વાસમાં લીધા વગર જ સંગઠનમાં નિમણૂક કરવામાં આવી. એટલું જ નહીં, જો હસમુખ સક્સેનાની ફરીથી અનુસૂચિત જાતિના મોરચાના પ્રમુખ તરીકેની નિમણૂક નહીં થાય તો સાત જાન્યુઆરીએ મોટી સંખ્યામાં કોંગ્રેસ કાર્યકર્તાઓ રાજીનામું આપશે.
જિગ્નેશ મેવાણી, હિતેન્દ્ર પીઠડિયા આ જિલ્લા ઉપર કબજો કરવા માંગે છે, સમગ્ર ગુજરાત અનુસૂચિત જાતિને વશમાં લેવા માંગે છે. એ કોઈ કાળે અમે થવા દેવાના નથી. એમનો ઉડાવ જવાબ હતો, જેમ કે અગાઉ જેને તેના જવાબો આપે છે એવા જવાબો અમારી સાથે વર્ણન કર્યું. અમને સ્પષ્ટ ના પાડી હતી કે પાટણ જિલ્લાનો કોઈ પ્રતિનિધિ હું મળવા માંગતો નથી. આવનાર દિવસો સાત તારીખે અમિતભાઈએ ટાઈમ આપેલો છે, જો અનુસંધાને નહીં થાય તો પૂરા પાટણ જિલ્લામાંથી ત્યાં પ્રદેશમાં જઈને હજારથી બે હજાર દલિત આગેવાનો રાજીનામા પડશે.
સમગ્ર વિવાદ મુદ્દે પ્રદેશ પ્રમુખ અમિત ચાવડાએ એટલું જ જણાવ્યું કે આ અમારા ઘરનો મામલો છે, ઝડપથી સુલઝાવી લઈશું.
વિવાદ થયો છે એવું મારા ધ્યાનમાં પણ હમણાં જ આવ્યું છે. મેં એસસી ડિપાર્ટમેન્ટના ચેરમેનને પણ કીધું છે કે બંનેને સાથે બેસાડીને એનું સમાધાન થાય. એ અમારા ઘરનો મામલો છે ને ઝડપથી સુલઝાવી લઈશું.